ઉપલેટા તાલુકા પત્રકાર સંઘ આયોજિત અને સતત પચાસ વર્ષથી ચાલી આવતી નવયુગ ગરબી તેની પ્રાચીન ભારતીય સંસ્કૃતિ અને રાસ ગરબા માટે લોકપ્રિય છે. ગઈકાલે આ નવરાત્રિમાં મામલતદાર નિખિલ મહેતા, ફોરેસ્ટ અધિકારી બ્રિજેશ બારૈયા, યાર્ડના ચેરમેન હરિભાઈ ઠુમ્મર અને પાલિકા પ્રમુખ વર્ષા ગજેરા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે માતાજીની આરતીનો લાભ લીધો હતો અને પત્રકાર સંઘ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ગરબીમાં કાળી દાંડીનો ડમરો જેવા પ્રાચીન રાસ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.
નમસ્તે, મારું નામ દ્રષ્ટિ હિતેશભાઈ ચાવડા છે. અહીં હું પાંચ વર્ષથી રહું છું. અહીંની બાળાઓને છેલ્લે લાણી આપવામાં આવે છે. અમે પહેરેલા આભૂષણો અહીંથી જ આપવામાં આવે છે. અહીંની બાળાઓને કોઈ પણ ચાર્જ ચાર્જ લેવામાં આવતો નથી. અહીંની ગરબી પચાસ વર્ષથી રચવામાં આવે છે. અહીં અર્વાચીન અને પ્રાચીન રાસો રમવામાં આવે છે. અમે અમને લોકોને અહીં ખૂબ જ મજા આવે છે. અહીંની આસપાસના લોકો અમારા રાસ ગરબા જોવા પણ આવે છે અને અને ખૂબ ખૂબ સપોર્ટ કરે છે અમને. તેમજ અમને અહીંથી છેલ્લે લાણી આપવામાં પણ આવે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, જય માતાજી. પત્રકાર સંઘ આયોજિત અને અમારા વિસ્તારની છેલ્લા છેતાલીસ વર્ષથી અવિરત ચાલતી અને સુડતાલીસ વર્ષમાં મંગલ પ્રારંભ કરતી અમારી ગરબી એટલે કે નવયુગ ગરબી મંડળ. અમારી નવયુગ ગરબી એવી ગરબી છે કે જ્યાં અમારે બાળાઓ પાસેથી કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી, તેમજ અમારી પૂરી સંગીત ટીમ પણ એક પ્રકારની સેવા આપે છે. અમારી ગરબીમાં છ વર્ષથી લઈ અને સાઠ વર્ષ સુધીના અમારા સ્વયંસેવકો છે. તેમજ આજના સમયમાં કે જે આ દોડધામવાળી જિંદગીમાં ખરેખર ગરબા શું છે એ કોઈને ખબર નથી અને ગરબીનો અર્થ ધીમે ધીમે વિસરાતો જાય છે, તો અમે એ પરંપરા ચાલુ રાખી છે અને ખરેખર જે માતાનો ગરબો કે જેને ગરબી કહેવાય એવી પ્રાચીન અને અર્વાચીનનો વસ્તુનો સમન્વય એવી ગરબી અમે છેલ્લા છેતાલીસ વર્ષથી ચાલુ રાખી છે. નવી ગરબી મંડળ, ઉપલેટા.